દોસ્તો, એવું થાય ખરું કે તમને કમરમાં દુખાવો હોય અને ઘણા બધા રિપોર્ટને દવાઓ બધી કરાવી લીધી હોય અને બધું નોર્મલ આવતું હોય, પરંતુ હું તમને એમ કહું કે આ દુખાવો તમારો કમરમાંથી નથી, કદાચ થાપાના સાંધામાંથી, મતલબ કે કુલાના સાંધામાંથી હોઈ શકે છે. તો આ વસ્તુ સાચી છે, કારણ કે કુલામાં સાંધામાં કંઈક ખરાબી હોય તો તે દુખાવો કમરમાં જઈ શકે છે અને કમરમાં જે દુખાવો હોય તે પણ તમારા કુલાના સાંધામાં જઈ શકે છે. બંનેમાં તફાવત કઈ રીતે થઈ શકે? સૌથી પહેલું કે જો કુલાના સાંધામાં, થાપાના સાંધામાં દુખાવો હોય તો તે એકદમ ડીપ અંદરથી થાય છે અને કમરના કારણે જો દુખાવો હોય તો તે થોડો ઘણો સુપરફિશિયલ હોય છે. બીજું, થાપાના સાંધામાં ખરાબી હોય તો તમે જ્યારે ચાલો, સીડી ચડ ઉતર કરો, તેમ તેમ દુખાવો વધતો જાય છે, જ્યારે કમરનો દુખાવો જે છે તે ખુરશી ઉપર બેસ્યા હો ત્યારે દુખાવો વધી શકે છે. ત્રીજી વસ્તુ કે કમરમાંથી કોઈ તકલીફ હોય તો આખા પગમાં ઝણઝણાટી, ખાલી ચડે તેવી સાયટિકાના સિમ્ટમો થઈ શકે છે, જે થાપાના કેસમાં નથી થતા હોતા. ચોથી વસ્તુ, થાપાના સાંધામાં કોઈ તકલીફ હોય તો તમે જ્યારે નીચે બેસો, ઉભડક પગે ઊભા થાઓ કે પછી સિમ્પલ વસ્તુ, તમે શૂઝ પહેરવાના હોય, બૂટ પહેરવાના હોય, મોજા પહેરવાના હોય પગમાં, ત્યારે તકલીફ થઈ શકે છે, પરંતુ તે તકલીફ કમરમાં નથી થતી હોતી. અને છેલ્લી વસ્તુ કે થાપામાં કોઈ તકલીફ હોય તો ઓબ્વિયસલી કમરનો એમઆરઆઈ નોર્મલ આવે છે અને કમરમાં જો કોઈ તકલીફ હોય તો થાપાનું જો સ્ક્રીનિંગ કરાવેલું હોય તે નોર્મલ આવે છે. તેથી ક્યારેય પણ એ ન સમજવું કે કમરમાં બધું જ નોર્મલ છે તો થાપામાં કોઈ તકલીફ ન હોય, તેવું થઈ શકે છે.